ભારે વરસાદની પરિસ્થિતિ વચ્ચે માંડવી તબાહ તબાહ થયું છે ત્યારે મંત્રીશ્રી આજે જાતે રેનકોટ પહેરી અને માંડવીના અલગ અલગ વિસ્તારમાં ફર્યા, અસરગ્રસ્ત લોકો સાથે સીધો સંવાદ કર્યો. બાદમાં બેઠકમાં પ્રજાની પડખે રહેવા માટે તંત્રને કડક સૂચનાઓ જારી કરી. હવે જોઈએ માંડવી તમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. સમગ્ર કચ્છમાં વરસાદે હાહાકાર મચાવ્યો છે. ખાસ કરીને ડીપ ડિપ્રેશને માંડવી વિસ્તારને તબાહ તબાહ કરી દીધું છે. આવી પરિસ્થિતિમાં પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા આજે વરસતા વરસાદમાં વાવાઝોડાની પરિસ્થિતિ વચ્ચે રેઇનકોટ પહેરી અને માંડવીમાં ફર્યા હતા. ખરેખર તેમની જે મહેનત એ કાબિલે દાદ છે અને સરકારના એક એક અસરગ્રસ્ત અને એક સરકારના એક ખૂબ જ કડક અને પ્રમાણિક કહી શકાય તેવા મંત્રીએ આજે માંડવી વિસ્તારની મુલાકાત લઈ અને બચાવની કામગીરી જે ચાલી રહી છે તેના ઉપર નજર નાખી હતી. ખાસ કરીને માંડવીના બાબાવાડી વિસ્તારની જાત મુલાકાત લીધી હતી. રાહત અને બચાવની કામગીરી તેમજ આશ્રય સ્થાનોમાં વ્યવસ્થાપનની મામલતદાર કચેરી ખાતે બેઠક યોજી સમીક્ષા કરી હતી. વાવાઝોડાની આગાહીના પગલે તાલુકાના તંત્રવાહકોને આગોતરા આયોજન માટે ખાસ સૂચનાઓ જારી કરવામાં આવી હતી. બાબાવાડી ખાતે સ્થળાંતરિત તથા રહેવાસીઓને મદદરૂપ થવા સાથે સંવાદ સાધી તમામ પ્રકારની મદદની ખાતરી આપવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં ભારે વરસાદના પગલે ખાસ કરીને અસરગ્રસ્ત માંડવી શહેરના બાબાવાડી વિસ્તારની આજરોજ પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ મુલાકાત લઈ સ્થળાંતરિત કરેલ કરતા નાગરિકોની ખબર અંતર પૂછી લોકો સાથે સંવાદ સાધ્યો હતો. રાહત, બચાવ તથા આશ્રય સ્થાનમાં વ્યવસ્થાપનની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. ખાસ કરીને જ્યાં જ્યાં લોકોનું સ્થળાંતર કરવું પડે, રેસ્ક્યુ કરવું પડે તે કામગીરી ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. માંડવી તાલુકામાં છેલ્લા પાંચ દિવસમાં પડેલા રાજ્યના સૌથી વધુ વરસાદના પગલે જનજીવન ખોરવાયું છે. માંડવીના નીચાણવાળા વિસ્તારો અને દરિયાકાંઠાના ગામોમાં પાણી ભરાતા પ્રભારી મંત્રીએ વરસતા વરસાદની વચ્ચે રેઇનકોટ પહેરી અને તમામ વિસ્તારની જાત મુલાકાત લઈ અને એક નાના નાગરિકની જેવી પરિસ્થિતિમાં તેઓ મેચ થઈ ગયા હતા અને લોકોની જે મુશ્કેલી હતી તે સાંભળી હતી અને તેમને સહાયરૂપ થવા માટેની ખાતરી આપવામાં આવી હતી. ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૂચના અનુસાર રેડ એલર્ટ હોવાથી અત્યારે જાનમાલની સલામતી અને ઝીરો કેઝ્યુઅલિટી માટે કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરીમાં ખાસ કરીને અલગ અલગ વિસ્તારની મંત્રીશ્રીએ માહિતી મેળવી હતી અને કાચા પાકા મકાનોની પણ પરિસ્થિતિની જાણકારી મેળવી હતી અને કોઈપણ પ્રકારની લોકોને તકલીફ ન પડે તે જોવા તંત્રને તાકીદ કરવામાં આવી હતી. પ્રભારી મંત્રીની સાથે મુલાકાત વેળાએ સંસદ સભ્ય વિનોદ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, આગેવાન દેવજીભાઈ વરચંદ, જિલ્લા ભાજપના મંત્રી ધવલ આચાર્ય સહિતના લોકો ખાસ જોડાયા હતા.
સેવા આપી રહ્યા છે. આ મેડિકલ વાનની અંદર પણ પેશન્ટને, નાના બાળકને દાખલ કરી આવી પરિસ્થિતિની અંદર પણ આર્મીની આખી એક ટીમ આ માંડવીની અંદર બચાવ કામમાં લાગી છે. ત્યારે અમારા દેવજીભાઈ, ધવલભાઈ.
અમારા ધારાસભ્ય કાલથી એક ધારા અહીંયા કામગીરી કરી રહ્યા છે, ત્યારે આ આર્મી માત્ર ને માત્ર બોર્ડર પર નહીં પણ આપણા સમાજની અંદર જ્યારે જ્યારે તકલીફ આવે ત્યારે સ્ટેન્ડ બાય ચોવીસ કલાક સુધી આ ડોક્ટરની ટીમ છે. એક સેલ્યુટ આર્મી માટે પણ થઈ જાય, સેવા કરી રહ્યા છે સૌ કાર્યકર્તાને.
ये ये रहा आपका भाई गिर गई है इसके घर में नहीं है पानी।